આજે આપણે ગણિતની અંદર 1 થી 50 સુધીની સંખ્યા લખવામાં કુલ કેટલા અંકોનો ઉપયોગ થાય એ આપણે ગણતરી કરવાની છે. તો 1 થી 9 સુધી સંખ્યા સિંગલ અંકનો ઉપયોગ થાય છે, એટલે એક અંકનો, 9 ગુણ્યા 1 બરાબર 9. અને ત્યાર પછી 10 થી 50 સુધી એટલે 41 કુલ સંખ્યા થાય અને એ બે અંકની સંખ્યા છે. તો એમાં આપણે જોઈએ 41 ગુણ્યા 2 એટલે 82. આ બંનેનો સરવાળો કરીએ, 9 ને 82, 9 ને 11, 9 ને 2 11 અને 91. કુલ 1 થી 50 સુધીની સંખ્યામાં કુલ 91 અંકોનો ઉપયોગ થાય છે. હવે બીજો દાખલો, 1 થી 100 સુધીની સંખ્યા લખવામાં કુલ કેટલા અંકોનો ઉપયોગ થાય છે? તો આપણે જોઈએ તો આપણને ખ્યાલ છે, 1 થી 9 સુધીની અંકમાં સિંગલ અંક એટલે 9. હવે ત્યાર પછી 10 થી 99 સુધી એટલે આ કુલ 90 સંખ્યા છે, એને ગુણ્યા 2 એટલે 180. હવે 100 ની સંખ્યામાં ત્રણ અંક, 1, 2 અને 3, એટલે 3 ગુણ્યા 1 બરાબર 3 અંકનો ઉપયોગ થાય છે. હવે આ બધાનો સરવાળો કરીએ, 189, 89 ને 3, 192. કુલ 192 1 થી 100 સુધીની સંખ્યા લખવામાં અંકનો ઉપયોગ થાય છે. 1 થી 50માં 91 સંખ્યાનો અંકોનો ઉપયોગ થાય છે.